હેલો ગાઈઝ, આજે આપણે એક chocolate બનાવીશું. તો તમને લાગશે કે chocolate માં તો વળી શું નવું છે, પણ આપણે આ chocolate છે કોઈ પણ chocolate સ્લેબનો ઉપયોગ કરીને નહીં બનાવીએ. આપણે બસ બેઝિક સામાનમાંથી, અને તમે જોશો તો એ chocolate પણ હેલ્ધી છે, તો તમને એ પણ વિચાર આવશે chocolate અને વળી પાછી હેલ્ધી. હા, આ હેલ્ધી વસ્તુમાંથી આપણે chocolate ક્રિએટ કરશું અને તમે બાળકોને દેશો અને બાળકો ખાશે તો પણ તમને ટેન્શન ફ્રી રહેશો, કારણ કે આપણે આમની અંદર તમે જોઈ શકો છો મેં ચાર બાઉલ લીધા છે, એકદમ નાની નાની સાઇઝના બાઉલ છે. એમાંથી મેં એક બાઉલ જેટલું માખણ લીધું છે અને એ માખણ છે રૂમ ટેમ્પરેચરવાળું નોર્મલ આપણે માખણ છે એ લેવાનું છે અને ઘરનું જ આપણે માખણ યુઝ કર્યું છે. અને હવે આ લીધો છે ગોળનો પાવડર. અને ગોળનો પાવડર જો દરેક પાસે અવેલેબલ ન હોય તો સિમ્પલ જે ગોળ હોય છે એનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે એમની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. પણ આપણે આમને હેલ્ધી બનાવી છે એટલા માટે મેં અત્યારે એમની અંદર ગોળનો પાવડર એડ કર્યો છે. અને હવે જુઓ, આપણે એમને સારી રીતે મિક્સ કર્યા બાદ ગેસ ઉપર ચડાવી દીધું છે અને એકદમ લો ફ્લેમની ઉપર આપણે માખણ અને જે ગોળ લીધો છે એમને બંનેને સારી રીતે મિક્સ કરવાનું છે. એકદમ સારી રીતે મેલ્ટ થાય ને ત્યાં સુધી જ આપણે એમને કૂક કરવાનું છે. એટલે લગભગ એકાદ મિનિટની અંદર, અમે તમને વીડિયો છે સ્કીપ કર્યા વગર જ બતાવ્યું છે, તો બસ આટલી વારમાં તમે જોયું તો માખણ અને ગોળ છે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમની અંદર એ જ બાઉલના એ જ માપથી આપણે એ બાઉલ ભરી અને cocoa powder લીધો છે. જે cocoa powder છે એ દરેક લગભગ દરેક કરિયાણા સ્ટોરની અંદર એકદમ આસાનીથી તમને મળી જાય એવો cocoa powder છે અને એ હેલ્ધી હોય છે. એ બાળકોને ખવડાવશો તો કોઈ ટેન્શન નથી, કારણ કે એ ખૂબ હેલ્ધી હોય છે. તો બસ હવે આપણે એમને સારી રીતે ગોળ અને માખણવાળા મિશ્રણની અંદર મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમ પણ અત્યારે તમે જોઈ શકો છો બિલકુલ જ લો ફ્લેમની ઉપર જ આપણે આમને કૂક કરવાનું છે. લગભગ દોઢેક મિનિટ કે વધીને બે મિનિટ સુધી એ થશે એટલે તમે જોઈ શકશો કે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને સારું એવું ઘટ પણ થઈ ચૂક્યું છે. તો અત્યારે પરફેક્ટ થઈ ગયું છે. તો અત્યારે હું આ બેઝ ઉપર એમની અંદર કાજુ, બદામ અને પિસ્તા, એ તમે તમારી ચોઈસના ડ્રાયફ્રૂટ છે એ લઈ શકો છો. તમારા બાળકોને જે ડ્રાયફ્રૂટ પસંદ હોય એ તમે આમની અંદર ઉમેરી શકો છો. તો જોયું ને કે આ chocolate છે બિલકુલ આસાનીથી માત્ર બેથી ત્રણ મિનિટની અંદર તો તમે આપણી આ chocolate છે એ તૈયાર કરી શકશો. અને અત્યારે મેં સિલિકોન મોલ્ડ લીધું છે chocolate નું, જે સ્માઇલીવાળું બાળકોને જે પસંદ હોય એવું મેં chocolate નું મોલ્ડ લીધું છે. બસ તો આપણે આ અત્યારે આ બધી chocolate છે એમની અંદર ટ્રાન્સફર કરી લેવાની છે. તો બિલકુલ ઓછા જ સામાનમાંથી અને એકદમ હેલ્ધી, કારણ કે બજારે આપને ખબર જ છે કે બહુ કોસ્ટલી chocolate છે મળતી હોય છે, મોંઘી હોય છે. તો તમે જોયું ને કે આપણે બિલકુલ ઓછી જ વસ્તુમાંથી અને એ પણ ઘરમાં જ રહેલી વસ્તુમાંથી અને એકદમ આસાનીથી આપણે chocolate છે એ તૈયાર કરી લીધી છે. તો બધા જ મોલ્ડમાં આપણી chocolate છે એ આવી ગઈ છે. તો ચપ્પુની મદદથી આ રીતે સારી રીતે એમને સેટ કરી દેવાની છે અને ફ્રીઝરની અંદર લગભગ દસથી પંદર મિનિટ માટે તમે રાખશો ને એટલે એકદમ સરસ મજાની સેટ થઈ અને આપણી બધી જ chocolate આવી જશે.
તો ખૂબ જ ઝટપટ અને બાળકોની ફેવરિટ એવી આપણે બ્રાઉન chocolate છે એ રેડી કરી લીધી છે. તો તમે એકવાર આ chocolate બનાવવાની ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી આ chocolate બને છે કે એક વખતમાં ચટ થઈ જાય એવી chocolate આપણી તૈયાર થઈ ગઈ છે. આ રીતે મારી પાસે પ્લાસ્ટિકનું મોલ્ડ હતું તો એમાં પણ કરીને તમને બતાવ્યું છે, અને એ ન હોય તો તમે કોઈપણ નાની પ્લેટની અંદર પણ આપણી આ chocolate ને ઢાળી અને તૈયાર કરી શકો છો. Thank you for watching this videos.